મુંબઈના વાનખેડે સ્ટેડિયમમાં સચિન તેંડુલકરનું ભવ્ય સ્ટેચ્યુ લગાવ્યું છે ત્યારે મુંબઈના વાનખેડે સ્ટેડિયમમાં સચિન તેંડુલકરનું શાનદાર તેમજ ભવ્ય એવું સ્ટેચ્યુ લગાડવામાં આવ્યું છે સચિન અહીંયા રણજી મેચના સમયથી ક્રિકેટ રમતા આવ્યા છે એટલું જ નહીં તેઓએ અહીંયા જ તેમની અંતિમ મેચ પણ રમી હતી જ્યાં સચિનની સાથે સ્ટેડિયમમાં ઘણા બધા ઉપસ્થિત રહ્યા હતા જેઓએ સ્ટેચ્યુને જોવાનો પણ આનંદ મેળવ્યો હતો

आहे त्याची एक प्रतिं आपल्याकडे आहे एक व्यामिका आहे युना मुख्य अध्यक्ष श्री गोत आहे त्यांच्या हस्ते